નમસ્કાર દર્શક મિત્રો, હું છું MAYAJAL NEWS channel Jayesh Chauhan. Surendranagar જિલ્લાના થાનગઢમાં આવ્યો છું. થાનગઢ નગરપાલિકાની સામાન્ય સ્વરાજની ચૂંટણી યોજાવા જઈ રહી છે અને આ નગરપાલિકાની સામાન્ય નગરપાલિકાની ચૂંટણી સોળ તારીખના રોજ જેનું મતદાન થનાર છે. અને જ્યારે આ ચૂંટણીની અંદર બહુજન સમાજ પાર્ટીના વોર્ડ નંબર ચારમાંથી બહુજન સમાજ પાર્ટીએ ચાર ઉમેદવારો પોતાના ચૂંટણી મેદાનના જંગમાં ઉતાર્યા છે. ત્યારે થાનગઢની અંદર આજે થાનગઢના જ્યારે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર પાસે હું જઈ રહ્યો છું અને એમને પૂછી રહ્યો છું કે થાનગઢની અંદર આપણે પ્રશ્ન શું શું છે અને શું શું જનતાને તકલીફ છે, બહુજન સમાજ પાર્ટી શા માટે લડે છે?
પ્રશ્ન તો ઘણા છે, જેવા કે રોડ, રસ્તા, પાણી, ગટર ગટરો છલકાય છે અને પ્રાથમિક સુવિધાઓ જે જે જનતાને બિલકુલ મળી રહી નથી. અને વીસ વર્ષથી ભાજપનું એકતરફી શાસન જે ચાલી રહ્યું છે, તો એ લોકોએ વીસ વર્ષમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર કરેલ છે. સો કરોડનો કોન્ટ્રાક્ટ જે ભૂગર્ભ ગટરનો હતો તેમાં બધા પૈસા ખવાઈ ગયા છે અને એક પણ ગટરનું ક્યાંય પણ કામ કોઈ પણ રીતે થયું નથી. તો એના માટે અમે આ ચૂંટણી લડી લડી રહ્યા છીએ.
જ્યારે નગરપાલિકામાં વર્ષોથી ભારતીય જનતા પાર્ટીનું શાસન હતું ત્યારે ભારતીય વીસ વર્ષના શાસનમાં થાનગઢનો વિકાસ કેવો થયો? તો ફરી આપણે ઉમેદવારને મળીએ.
વિકાસ થયો જ નથી સાહેબ. થાન થાનમાં સારા માણસો જે છે થાન છોડીને બહાર જવા માંડ્યા છે. અહીંયા ભાજપના શાસનમાં અહીંયા લુખા તત્વો, પછી બે નંબરના ધંધાઓ વધી ગયા છે. આવું બધું
ઉમેદવારશ્રી જણાવી રહ્યા છે કે થાનગઢની અંદર બે નંબરના ધંધા વધી રહ્યા છે અને અસામાજિક પ્રવૃત્તિઓ જનતાને રંજાડી રહી છે અને થાનગઢમાં વિકાસ નથી થયો. ત્યારે આપણે ફરીવાર ઉમેદવારને પૂછવી કે રોડ રોડ રસ્તાની થાનગઢની હાલત અને વોર્ડ નંબર ચારની હાલત કેવી છે અને કેવા કેવા પ્રશ્ન વોર્ડ નંબર ચારની અંદર છે,
ઘણા બધા પ્રશ્નો છે સાહેબ.
વીસ વર્ષ વીસ વર્ષ પહેલાં.
કેવા કેવા પ્રશ્નો હશે?
હા, એ.
ગટરો, ભૂગર્ભ ગટરો બિલકુલ કોઈ પણ પ્લાનિંગ વગર કરેલી છે અને એમાં પાણી પાણી બહુ છલકાય છે, બધા પાણી, અને એને લીધે ગંદકી થાય છે, માણસો બીમાર પડે છે. અને જો ભાજપને ત્યાં આપણે ત્યાં નગરપાલિકામાં કહેવા નગરપાલિકામાં કહેવા જઈએ તો ભાજપના કોર્પોરેટરો એવું કહે છે કે તમે પૈસા નથી ભરતા ને એટલા માટે તમારા કામ નથી થતા, અને અમારી સરકાર તમારા વોર્ડમાં અમારી સરકાર તમારા વોર્ડમાં આવતી નથી, ભાજપની સીટો આવતી નથી, એટલે અમે તમારા કામ નથી કરતા.
ભારતીય જનતા પાર્ટીના લોકો એમ કહેશે કે થાનગઢનો વિકાસ થયો છે, જ્યારે બીએસપીના ઉમેદવારો એમ કહે કે થાનનો વિકાસ થયો નથી, રોડ રસ્તાની હાલત ખરાબ છે.
ભૂગર્ભ ગટર જે રાજ્ય સરકારે સો કરોડ રૂપિયા આપ્યા છે, ભૂગર્ભ ગટરના પૈસા સરકારના ભૂગર્ભમાં ગયા છે અને રોડ રસ્તાની ખરાબ હાલત છે અને રસ્તાના ભૂગર્ભના પાણી રસ્તા ઉપર ઉભરે આવે છે, એના કારણે ગંદકી ફેલાય છે અને લોકો બીમારીના ભોગ બની રહ્યા છે. એ બીએસપીના ઉમેદવાર MAYAJAL NEWS ચેનલ સાથે વાત કરી રહ્યા છે. જ્યારે થાનગઢની અંદર ભારતીય જનતા પાર્ટીએ આજે થાનગઢની જનતાના પ્રશ્નો કે રજૂઆત સાંભળતી નથી અને સમસ્યા થાનગઢ સમસ્યા નગર બની ગયું છે એવું બીએસપીના ઉમેદવાર કહી રહ્યા છે. અને ભાજપના ભાજપના શાસન ગતની અંદરથી લોકો ત્રાસી ગયા છે અને ત્રાહિમામ પોકારી ગયા છે એ પણ બહુજન સમાજ પાર્ટીના ઉમેદવારો કહી રહ્યા છે. જ્યારે થાનમાં થાનગઢમાં વોર્ડ નંબર ચારની અંદર અનેક પ્રજાના સમસ્યાઓને આ જે દલિત વિસ્તાર કહેવાય, અતિ પછાત વિસ્તાર કહેવાય, અતિ ગરીબ માણસો રહેતા હોય તે વિસ્તારનો વિકાસ ભારતીય જનતા પાર્ટીના શાસનમાં નથી થયો તેવો બીએસપીના ઉમેદવાર આપણી સાથે વાત કરી રહ્યા હતા. ત્યારે આ ભાજપના શાસનમાં વોર્ડ નંબર ચારનો વિકાસ થયો છે કે થાનનો થયો છે કે નહીં તે પણ એમને પૂછવું.
વિકાસ તો સાહેબ કોઈ પણ વસ્તુનો નથી થયો, નથી વોર્ડનો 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 થયો કે નથી થાન, કોઈ પણ ક્યાંય કોઈ જગ્યાનો વિકાસ નથી થયો સાહેબ. પૂરેપૂરા પૈસા ભ્રષ્ટાચાર થઈ ગયા છે.
જ્યારે થાનગઢની અંદર જ્યારે સમસ્યાઓ છે, આપણી સાથે આપણી સાથે આ બેન છે, બેનને આપણે પૂછી કે બેન, થાનગઢનો વિકાસ થયો છે કે કેમ?
થાનગઢનો વિકાસ તો કંઈ થઈ જ નથી રહ્યો. તે સિવાય જે એમ કહે છે કે વોર્ડ નંબર ચાર વાળા કોઈ પ્રકારના વેરા નથી ભરતા, તો એ લોકોને મત લેવાનો હક જ નથી. તમે તો આવો છો શું કામ? અમે કોઈ કોઈ પ્રકારના મત મત દેવાના લાયક નથી. તમને કાંઈ અમે કાંઈ વોટ દેતા નથી, તમારું કાંઈ અમારામાં આવતું જ નથી, તો તમે મત લેવા શા માટે આવો છો? બધા મત લેવા બધા આવશે, પણ કામગીરી કોઈ કરતું નથી. આપણા ચાર નંબરના વોર્ડમાં બધા જ મત લેવા માટે અત્યારે બધા જ આવી રહ્યા છે. અમારું એટલું જ કહેવાનું છે કે તમે અમને હાથીને વિજય બનાવો તો અમે તમારા તમામ નગરપાલિકાને લગતા તમામ પ્રશ્નોનો અમે નિકાલ કરવા માટે થઈ અને આપણા દલિત સમાજને આગળ વધારીએ અને ગરીબોને આપણે આગળ વધારવા માટે થઈને અમે ઊભા રહ્યા છીએ. એટલે બધાને એવું કહેવાનું થાય છે કે તમે અમને હાથીને મત આપીને વિજય બનાવો.
જ્યારે આપણી સાથે વોર્ડ નંબર ચારના જ્યારે મહિલા જ્યારે કાર્યકર છે અને નગરપાલિકાના ઉમેદવાર ચૂંટણી લડી રહ્યા છે, તેમણે જણાવ્યું હતું કે જ્યારે દલિત વિસ્તારના જે વિસ્તારો આવે છે ત્યારે ભાજપે દલિત વિસ્તારોમાં કોઈ વિકાસના કાર્યો કર્યા નથી અને વિકાસના કામોની અંદર ભાજપે જ્યારે ભેદભાવવાળી નીતિ રાખી છે અને દલિત વિસ્તારોમાં વિકાસથી વંચિત રાખવામાં આવ્યો છે. તે આ જે બહુજન સમાજ પાર્ટીના ઉમેદવાર બેનનો ભાજપ ઉપર આક્ષેપ છે. થાનગઢની અંદર જ્યારે અનેક અનેક સમસ્યાઓથી ઘેરાયેલું સમસ્યા છે અને થાનગઢ સમસ્યા નગર બની ગયું છે અને ધૂળિયું શહેર બની ગયું છે, ત્યારે થાનગઢની અંદર જ્યારે આપણે બીજા ભાઈને પૂછીએ કે થાનનો વિકાસ થયો કે ભાજપ શાસનમાં કેવા કામો થયા?
થાનગઢમાં કોઈ વિકાસ જ નથી થયો.
થાનગઢમાં તમે બાયપાસ રોડ ઉપર નીકળો એટલે અહીંયા નદીઓ ભરાણી છે પાણીની વર્ષોથી. એટલે થાનગઢમાં કોઈ વિકાસ જ નથી થયો. સો કરોડનો પુલ બનાવ્યો, સાત વર્ષથી કામ હાલે છે અને હજી તો એમાં પૈસા હજી મંગાવે જ છે. ત્રીસ પાંત્રીસ કરોડ તૂટે છે અને પચીસ કરોડ તૂટે ને પચાસ કરોડ તૂટે. એ શું પુલ હટે કે ભાજપના સભ્યો માટે? એટલે ભારતમાં પૂરેપૂરો ભ્રષ્ટાચાર જ થાય છે. એ એ કારણે અમારે ઊભું રહેવું પડ્યું છે બહુજન સમાજ પાર્ટી.